જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે, મદદનીશ અધિક મદદનીશ ઇજનેર ત્રણસો બાસઠ નંબરની જે ભરતી છે એની ડેટ ડિક્લેર થઈ ગઈ છે પાંચ ત્રણ. ક્લિયર છે? તો એમાં એક ટોપિક આપેલો છે તમારા સિલેબસમાં, જનરેશન. તેમાં જે થર્મલ પાવર પ્લાન્ટની આપણે વાત કરીશું. હવે થર્મલ પાવર પ્લાન્ટમાં સંપૂર્ણ થર્મલ પાવર પ્લાન્ટની આપણે ચર્ચા કરીશું, એના ક્વેશ્ચન કેવા એક્ઝામમાં પૂછાશે. ક્લિયર છે? સૌથી પહેલાં આપણે એનો ઓવરવ્યૂ જોઈ લઈએ. તો થર્મલ પાવર પ્લાન્ટ એટલે કે કોલસાથી ચાલતો પ્લાન્ટ. ક્લિયર છે? તો કોલસો તમને ખ્યાલ છે, અલગ અલગ પ્રકારના કોલસા હોય છે. એન્થ્રેસાઇટ છે, બ્યુટ્યુમિનસ છે, લિગ્નાઇટ છે. મોસ્ટલી આપણે જે કોલસાનો ઉપયોગ કરીએ છીએ એન્થ્રેસાઇટ કોલસાનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે એમાં એની સારી એવી એફિશિયન્સી હોય છે. ક્લિયર છે? તો તમે આ સાયકલ તમે અહીંયા જોઈ શકો છો. આ એક જાતની એક પ્રોસેસ અહીંયા બતાવવામાં આવી છે. તમે અહીંયા જુઓ કે આ ટર્બાઇન ટર્બાઇન પછી અહીંયા ઓલ્ટરનેટર હશે અને આ બધું જે છે એ ઇલેક્ટ્રિકલ વિભાગ છે. ક્લિયર? પછી તમે અહીંયા જુઓ, અહીંયા આપેલું છે બોઇલર. બોઇલર જે હશે, તમને ખ્યાલ જ છે, એમાં શું થશે? પાણી ગરમ થશે. તો બોઇલરમાં આપણે શું કરવાનું છે? પાણીને ગરમ કરવાનું છે. ક્લિયર છે? એમાંથી જે સ્ટીમ નીકળશે, કઈ સ્ટીમ હશે? તો વેટ સ્ટીમ હશે. વેટ સ્ટીમનો મતલબ શું થશે? ભીની સ્ટીમ હશે. વેટનો મતલબ શું થશે? ભીની સ્ટીમ હશે. ક્લિયર છે? ક્લિયર? પછી તમે જો અહીંયા કોલ્ડ સ્ટોરેજ છે, કોલ હેન્ડલિંગ પ્લાન્ટ છે. મતલબ આ જે ભાગ છે ને, આ સ્ટાર્ટિંગનો છે. તો કોલસો કોલસો જે હશે ને એ મોટા મોટા એના જે સ્ટોન હશે, મોટા મોટા સ્ટોન હશે, કોલસાના ટુકડા હશે બહુ વિશાળ સ્વરૂપમાં, એને ક્રશ કરવામાં આવશે. હવે આ કોલસો લાવવામાં હવે હવે અંદર તમે જોયું હોત, જેમ કે ગાંધીનગર થર્મલ પાવર પ્લાન્ટ છે, અમે એમની વિઝિટ કરી હતી, તો અમને એનો ખ્યાલ છે. તો થર્મલ પાવર પ્લાન્ટમાં અંદર ટ્રેન હોય છે, એ ટ્રેનમાં કોલસો આવતો હોય છે. કોલસો ઝારખંડ અને બિહારથી આવતો હોય છે ઓલમોસ્ટ. ત્યાં કોલસાનું પ્રમાણ સારું એવું હોય છે, તો ત્યાંથી કોલસો આવશે. અને ત્યાર પછી તમે જુઓ, વેગન ટિપલર હોય છે. જો હું તમને એની આકૃતિ પણ બતાવું. હવે આ તમે જુઓ, આ ટ્રેન છે, ટ્રેનમાંથી કોલસો આવે છે અને આ કોલસાને શું કરવામાં આવશે? સ્ટોરેજ કરવામાં આવશે. ક્લિયર છે?
એટલે કોલસાને સ્ટોર કરવો જરૂરી છે અને એની એફિશિયન્સી જળવાઈ રહે એના માટે એને શું કરવામાં આવે છે? તો તમે જોયું હોય, જેસીબીથી એને ઉપર નીચે કરવામાં આવે છે, જેનાથી એની એફિશિયન્સી જળવાઈ રહે. તો કોલ્ડ સ્ટોરેજ હશે, કોલ હેન્ડલિંગ હશે. ત્યાર પછી બોઇલરમાંથી શું નીકળશે ભાઈ? જે કોલસાની જે એશ હોય, એશ એટલે રાખ. માણસ મરી જાય એના પછી તમે જુઓ, રાખ નીકળતી હોય છે. સળગાવવામાં આવે ત્યારે રાખ હોય છે. આ રાખનો ઉપયોગ સિમેન્ટ બનાવવા માટે થાય છે, એટલે સિમેન્ટ કંપનીને મોકલવામાં આવે છે. ક્લિયર છે? તો એશ હેન્ડલિંગ પ્લાન્ટને એશને સ્ટોર કરવામાં આવે છે અને ફેંકી દેવામાં નહીં આવે. ત્યાર પછી તમે અહીંયા જુઓ, બોઇલરમાંથી જે ફ્લુ ગેસીસ નીકળશે, ક્લિયર છે? ફ્લુ ગેસીસ જે હશે એ અહીંયા સુપર હીટરમાં જશે અને હીટર જે હશે એકદમ અહીંયાથી બોઇલરમાંથી તો નો ડાઉટ જે સ્ટીમ નીકળશે ગરમ જ હશે, પણ એ ભીની હશે, ભીની વરાળ હશે, તો એને પણ શું કરવી પડશે? ગરમ કરવી પડશે ખૂબ જ વધારે ટેમ્પરેચરમાં. ક્લિયર છે? પછી આ ઇકોનોમાઇઝર છે, ફોર્સ ડ્રાફ્ટ ફેન છે, તમે એ જોઈ શકો છો. એર પ્રીહીટર છે. પછી આ ઇલેક્ટ્રોસ્ટેટિક પ્રેસિપિટેટર છે. પછી ચીમની હશે, ચીમનીમાંથી જે ધુમાડો નીકળશે એમાંથી, પણ એના પહેલાં આ પ્રોસેસમાંથી એને જવું પડશે. એમાં જેટલા બી આ જે છે એ શું કરશે ભાઈ? તો આની અંદર જેટલા બી રજકણ હોય એ બધા ચોંટી જશે. ક્લિયર છે? અને અહીંયાથી અને આ ચીમનીની હાઇટ વધારે ઊંચી રાખવામાં આવે છે, એનું કારણ છે પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ. ક્લિયર? પછી આ નીચેની જે બધી પ્રોસેસ છે એ પ્રોસેસ વળી કઈ પ્રોસેસ છે? તો ટર્બાઇનમાંથી જે હાઈ ત્રણ પ્રકારના turbine, high pressure, medium pressure, low pressure turbine, આ બધા ટર્બાઇન હોય છે. એમાંથી જો સ્ટીમ, પછી સ્ટીમ જશે કન્ડેન્સરમાં જશે, ક્લિયર? કુલિંગ ટાવરમાં જશે, એનાથી સ્ટીમ ઠંડી થશે. એ આખી પ્રોસેસ હોય છે, આપણે સમજીશું ડિટેલમાં. આજનું લેક્ચર ઇન્ટ્રોડક્શન છે. હવે સૌથી પહેલાં આપણે સમજીએ બેઝિક. હવે જો સૌથી પહેલાં જે થર્મલ પાવર પ્લાન્ટ આવે, Hussain Sagar Thermal Power Station is the historic thermal power plant that was located in Hyderabad. ક્યાં આવેલો છે આ? તો હૈદરાબાદમાં આવેલો છે. આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. પછી શું છે?
Bank of Hussain Sagar, Telangana. It was India's first thermal power station open in ઓગણીસો વીસ, ઓગણીસો વીસમાં. હવે આ સ્ટીમ પાવર પ્લાન્ટ જે છે કન્વર્ટ શું કરશે? કેમિકલ એનર્જી, ફોઝિલ ફ્યુલ્સ હોય છે. કયા કયા ફોઝિલ ફ્યુલ્સ એટલે કયા કયા? કોલસો આવશે, ઓઇલ આવશે, ગેસ આવશે, ઇન્ટુ મેકેનિકલ ઓર ઇલેક્ટ્રિકલ એનર્જીમાં કન્વર્ટ કરશે. ક્લિયર છે? એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમને સમજાવી દઉં. જો આ સમજો ખાસ, આમાં શું હોય છે? P H, the value of the P H value of water used for boiler of thermal power plant is slightly more than more than slightly more than seven હોય છે, કારણ કે તમને ખબર છે સાતથી ઓછું હશે એસિડિક કહીશું, સાતથી વધારે બેઝિક કહીશું, એટલે slightly more than. A common recommendation is to maintain boiler water at eight point five eight P H. આટલી પીએચ રાખવામાં આવે છે. આ બધા એમસીક્યુ બની શકે. Thermal power plants are basically based on the Rankine cycle. કયા સાયકલ પર વર્ક કરતી હોય છે થર્મલ પાવર પ્લાન્ટ? Rankine cycle. અલગ અલગ સાયકલો હોય છે. Reheating and regenerative cycles are develop form of Rankine cycle. Clear છે? હવે જો steam power plant use in India have steam pressure, આટલું પ્રેશર હશે. તમે સમજો, ટર્બાઇનની જે બ્લેડો હશે ને ભાઈ, આ ટર્બાઇનની બ્લેડ પર આટલું જબરજસ્ત પ્રેશર આપવામાં આવશે, મતલબ ચાર પાંચ માણસો ભેગા થઈને એક પાંખિયું ફરાવે એટલું જબરજસ્ત પ્રેશર આ સ્ટીમ આપશે અને આ જે ટર્બાઇન છે એ રોટેટ થશે. એની સ્પીડ કેટલી હશે તમે સમજી શકો છો. ક્લિયર? અને ઓવરઓલ આ પરીક્ષામાં પૂછાશે, overall efficiency of steam power plant કેટલી હોય છે? ઓગણત્રીસ ટકા હોય છે. ક્લિયર છે? Air pollution due to smoke around the thermal power station can be reduced by installing electrostatic precipitator. હમણાં આપણે વાત કરી હતી. ક્લિયર? ચલો, સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ બોઇલર વિશે. ચલો, બોઇલર વિશે થોડી ચર્ચા કરીએ. તમે જો આધુનિક જો બોઇલરની સ્ટીમ જે પ્રેશર હોય છે, હમણાં જ આપણે વાત કરીએ. હવે અહીંયા એ વન એ ટુ એ ડ્રમ છે, વોટર ડ્રમ એ ક્યાં છે તમે જોઈ શકો છો. હું તમને બતાવું અહીંયા. જો આ એ વન અને એ ટુ આ વોટર ડ્રમ છે. શું છે આ? વોટ અહીંયા પાણી જે બધું હશે અંદર સ્ટોરેજ હશે. આ બધું પાણી ક્યાંથી આવે છે? તો ફીડ વોટરમાંથી આવે છે. અહીં ફીડ વોટર, ક્લિયર? અહીંયા જે ઇકોનોમાઇઝરમાંથી અહીંયા પાણી જશે એ બધું, અને અહીંયાથી બધી એશ નીકળશે. હવે આ જે છે અહીંયા શું થશે ભાઈ? તો અહીંયા બર્નર આપેલું છે. આ સળગશે જબરજસ્ત ટેમ્પરેચર સાથે. અને આ જે છે B one, B two, B three, એમાં શું હશે? તો એમાં સ્ટીમ હશે. ક્લિયર? તો તમે એ જુઓ, એ વન, એ ટુ એ મડ ડ્રમ અથવા વોટર ડ્રમ છે. તેમાં ઇકોનોમાઇઝર ડીમાં થઈને પાણી લેવામાં આવે છે. બર્નર મારફતે ફર્નેસમાં પાવડર કોલ અને ગરમ હવાનું મિશ્રણ લેવામાં આવે છે. બી વન હવા બી હશે ભાઈ, એમ એટલું ખાલી પાવડર નહીં હોય ફર્નેસમાં. ફર્નેસમાં પાવડર કોલ, પાવડર કોલ એટલે કોલસાનું પાવડર, ગરમ હવાનું મિશ્રણ લેવામાં આવે છે. આ સ્ટીમ ડ્રમ છે. આ ડ્રમ દેખો, વોટર ડ્રમ કયા છે? એ વન, એ ટુ. અને આ જે બી વન, બી ટુ આપણે હમણાં જોયા એ સ્ટીમ ડ્રમ છે. સી એ સુપર હીટર છે અને ઈ છે એર પ્રીહીટર છે. તો ફર્નેસમાં ફ્યુલનું દહન થવાથી શું થશે ભાઈ? ઉષ્મા પેદા થશે અને આ ઉષ્માથી વોટર ડ્રમના પાણીનું સ્ટીમમાં રૂપાંતર થશે. ફ્લુ ગેસીસ ઉપરની બાજુએ જે સુપર હીટર સીને સ્ટીમને ગરમ કરશે અને સુપર હીટર સ્ટીમ બહાર લેવામાં આવે છે. ફ્લુ ગેસીસ પછી ઇકોનોમાઇઝર તરફ જશે. અહીંયા ફ્લુ ગેસીસનું ઉષ્મા વડે બોઇલર ફીડ વોટરનું ટેમ્પરેચર વધારવામાં આવે છે અને બોઇલર ફર્નેસમાં લેવામાં આવતી હવા એર પ્રીહીટરમાં ગરમ કરવામાં આવે છે અને શું થઈ જશે ભાઈ? ફાઇનલી સ્ટીમ રેડી થઈ જશે. ક્લિયર છે? તો અહીંયા બોઇલર છે, તમે જોઈ શકો છો અહીંયા. અને અહીંયાથી ફાઇનલી તમને શું મળશે? તમે જો અહીંયા, અહીંયાથી ફાઇનલી તમને સ્ટીમ મળશે. તો સુપર હીટર શું કરશે કે જે ભીની વરાળ હશે એને ગરમ કરશે. ક્લિયર છે? તો આ વોટર ડ્રમ છે, અંદર પાણી સ્ટોરેજ કરેલું છે, એનું શું થશે? અહીંયા વરાળમાં આ જે છે ને ડ્રમ કયા છે ભાઈ? આ ડ્રમ અંદર વરાળ છે અંદર, અને પછી સુપર હીટરના કોન્ટેક્ટમાં આવશે તો વધારે ગરમ થઈ જશે અને અહીંયાથી સ્ટીમ તમે ઉપયોગમાં લઈ શકશો. બોઇલર કાર્ય સ્ટીમ પેદા કરવાનું છે. ઓઇલ, ગેસ કે કોલસાનું બોઇલર ફર્નેસમાં દહન કરવાથી ઉષ્મા પેદા થાય છે. ઉષ્મા વડે પાણીનું સ્ટીમમાં રૂપાંતર થાય છે. બોઇલર મુખ્યત્વે બે પ્રકારના હોય છે. જો, બે પ્રકારના બોઇલર હોય છે, કયા કયા? તો એક તો ફાયર ટ્યુબ હશે ને એક વોટર ટ્યુબ હશે. ફાયર ટ્યુબ બોઇલર જેમાં ફ્લુ ગેસીસ ટ્યુબોમાંથી પસાર થાય છે અને પાણીને તેની આજુબાજુમાં હોય છે. વોટર ટ્યુબ બોઇલર જેમાં પાણી ટ્યુબમાંથી પસાર થાય છે. આ વસ્તુ તમને ખબર હોવી જોઈએ. ફ્લુ ગેસીસ તેની આજુબાજુ હોય છે. બોઇલરના બીજી રીતે પણ પ્રકારો હોય છે, પરંતુ અહીં આપણે તેના બધા વિશેની માહિતી મેળવવાને બદલે મોટા પાવર સ્ટેશનમાં વપરાતા.
તો અહીંયા તમે જુઓ, આ હોટ એર જે છે ને, ગરમ ગરમ હવા અહીંયા આવશે. પલ્વરાઇઝ કોલ અહીંયા બર્નર છે. તો અહીંયાથી તમે જુઓ, ગરમ કોલસાને સળગાવવામાં સળગાવવામાં આવશે અને આ જે છે પાણી બધું ગરમ થશે અને સ્ટીમમાં કન્વર્ટ થશે. પણ અહીંયા અહીંયા સુધી શું હશે? અહીંયા સુધી જે છે એ જે પાણી હશે, મતલબ ડ્રાય, સોરી, વેટ સ્ટીમ હશે. અહીંયા સુપર હીટરમાં આવશે ને ત્યારે પછી ડ્રાય સ્ટીમમાં કન્વર્ટ થશે અને પછી જ આપણે સ્ટીમનો ઉપયોગ કરીશું. ક્લિયર છે? અને આ સ્ટીમ પછી આપણે ટર્બાઇનને આપીશું, ટર્બાઇન રોટેટ કરશે. અલગ અલગ પ્રકારના ટર્બાઇન હોય છે, high pressure, low pressure, medium pressure. Clear? Turbine પછીની જે પ્રોસેસ હોય છે, જે પાણીનું આપણે સ્ટોર કરવાનું હોય છે, એની વાત આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. ઓકે, જય હિન્દ, જય ભારત.